સુરત જિલ્લાના માંડવી તાલુકાના નોલાખી ડેમ વોર્નિંગ લેવલ, સાત ગામને એલર્ટ કરાયા છે. માંડવી તાલુકાના ખેડૂતો માટે જીવાદોરી સમાન ગણાતો લાખી ડેમ વોર્નિંગ લેવલે પહોંચતા વહીવટીતંત્ર દ્વારા સાત ગામને એલર્ટ કરવા પરિપત્ર જાહેર કર્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ સુરત જિલ્લા સહિત ઉપરવાસમાં ધોધમાર વરસાદ વરસતા તળાવ, નદી, ખાડીમાં સતત પાણીની આવકમાં વધારો થયો છે. માંડવી તાલુકામાં ખેડૂતો માટે જીવાદોરી સમાન ગણાતા આમલી ડેમ, ઈસર ડેમ, લાખી ડેમ અને ગોધડા ડેમ ભરાવાના આરે છે. લાખી ડેમ દરવાજા વગરનો હોવાથી પૂર્ણ સપાટી 74.10 મીટર, જે સપાટી સોમવારે 73.25 મીટર. કુલ પાણીનો જથ્થો 80%. વોર્નિંગ લેવલ થતાં ઓવરફ્લો થવાની સંભાવના, જેને ધ્યાનમાં રાખી સાવચેતીના ભાગરૂપે વહીવટીતંત્ર દ્વારા સાત ગામો જેવા કે કલમકુવા, બડતલ, સરકુઈ, માણકઝર, સખડી અને લાખ ગામને એલર્ટ રહેવા જાહેર સૂચના આપવામાં આવી છે.
MS Patel, નાયબ કાર્યપાલક ઇજનેર, માંડવી. લાખી ડેમ ની સપાટી 74.10 છે. એમની હાલ સપાટી 73.25 છે ને આમ 80% જેટલો ડેમ ભરાઈ ગયો છે ને લાખી ડેમની જીવાદોરી સમાન લોકો માટે ઉપયોગી છે ને 80%એ હાલ એલર્ટ, હાઈ એલર્ટ કરી દીધું છે. એમના સાત ગામો જેવા કે લાખગામ, માણેકઝર, સરકુઈ, ખડતલ, રખખાડી, કલમકુવા, બેડદા જેવા અસરગ્રસ્ત ગામોને આપણે સૂચનાઓ, જરૂરી સૂચનાઓ આપી દીધી છે.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.